જીતેલી બેઠક પર ભાજપની ભરતી સુરત વોર્ડ નંબર 16ના કોંગ્રેસના પ્રમુખ સહિત 100થી વધુ કાર્યકરોએ રાજ્ય શિક્ષણ મંત્રીની હાજરીમાં કેસરીયો ધારણ કર્યો. ભારતીય જનતા પાર્ટીમાં હાલ ખૂબ મોટા પાયે ભરતી મેળો ચાલતો હોય તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. રાજ્યભરના અલગ અલગ શહેરોમાં રોજ કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીના હોદ્દેદારો, નેતાઓ અને કાર્યકર્તાઓ કેસરીયો કરી રહ્યા છે. લોકસભાની ચૂંટણી પહેલા ભાજપ વધુ મજબૂત બનવા માટે વિપક્ષના હોદ્દેદારો, નેતાઓને પોતાના પક્ષમાં આવકારી રહી છે. ત્યારે આજરોજ 3 મે 2024ના રોજ સુરતના વોર્ડ નંબર 16ના કોંગ્રેસ વોર્ડ પ્રમુખ સહિતના 100 જેટલા કાર્યકરોએ રાજ્ય શિક્ષણ મંત્રીના હસ્તે કેસરીયો ધારણ કર્યો હતો. રાજ્ય શિક્ષણ મંત્રી પ્રફુલ્લ પાનસેરિયાની હાજરીમાં વોર્ડ નંબર 16ના પ્રમુખ જગદીશ આસોદરિયાએ ભાજપની કંઠી ધારણ કરી લીધી હતી. તેમની સાથે અંદાજે 100 જેટલા કોંગ્રેસના કાર્યકર્તાઓ પણ ભાજપમાં જોડાઈ ગયા હતા. છેલ્લા 2 મહિનાથી કોંગ્રેસ અને આપના હોદ્દેદારો, નેતાઓને કાર્યકર્તાઓ ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ રહ્યા છે. સુરતમાં ભાજપ સામેની વિપક્ષ પાર્ટીના કોર્પોરેટરો, માજી હોદ્દેદારો ભાજપમાં પ્રવેશીને કોંગ્રેસ સાથે છેડો ફાડી રહ્યા છે. લોકસભાની ચૂંટણી પહેલા જ પૂણા પશ્ચિમ વોર્ડના પ્રમુખ જગદીશ આસોદરિયા દ્વારા કરવામાં આવેલી પક્ષ વિરોધી પ્રવૃત્તિને કારણે કોંગ્રેસ પ્રદેશ અધ્યક્ષ શક્તિસિંહ ગોહિલ દ્વારા કોંગ્રેસના સભ્યપદ પરથી તેમને સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા છે. કોંગ્રેસના નેતાઓ માની રહ્યા છે કે પક્ષ વિરોધી કામગીરી ક્યારેય પણ સાંખી લેવાશે નહીં. વોર્ડ પ્રમુખ તરીકે હોદ્દા ઉપર હોવા છતાં પક્ષ વિરોધી ગતિવિધિ તેમણે કરી છે, જેની ગંભીર નોંધ લેવાતા તત્કાળ તેમને સસ્પેન્ડ કરવાનો પાર્ટી દ્વારા નિર્ણય લેવાયો છે. આ મામલે રાજ્ય શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરિયાએ જણાવ્યું હતું કે વડાપ્રધાન નરેન્દ્ર મોદી વિકાસની વિચારધારાને લોકો સ્વીકારી રહ્યા છે. ત્યારે સુરત વોર્ડ નંબર 3, 16, 17 આ બધા જ વિસ્તારના કોંગ્રેસ અને આપના કાર્યકર્તાઓ, યુવાનો અને લોકો ભાજપમાં જોડાઈ રહ્યા છે. તમામ લોકો ભારતીય જનતા પાર્ટીને સપોર્ટ કરી રહ્યા છે. તે તમામને હું હૃદયથી આવકારું છું. દેશ નવી દિશામાં જઈ રહ્યો છે, રાષ્ટ્ર મજબૂત બની રહ્યું છે અને 2047નું ભારત સમૃદ્ધ ભારત બની રહ્યું છે. તમામ લોકો ભાજપ પાર્ટી અને નરેન્દ્રભાઈને સહયોગ આપી રહ્યા છે, ત્યારે આખું ભારત નરેન્દ્રભાઈનો પરિવાર બની રહ્યો છે. અહીં રાગ, દ્વેષ વગેરેથી પર રહીને લોકો વિકાસની રાજનીતિ કરી રહ્યા છે. જ્ઞાતિવાદ, જાતિવાદ, પ્રાંતવાદ અને ભાષાવાદ આ બધાને દૂર કરીને રાષ્ટ્રવાદને જ્યારે આ યુવાનો સ્વીકારી રહ્યા છે ત્યારે હું આ યુવાઓને વંદન કરું છું.
નરેન્દ્રભાઈ મોદી સાહેબની વિચારધારાના વિકાસની વિચારધારાને લોકો સ્વીકારી રહ્યા છે, ત્યારે વોર્ડ નંબર 3, 16, 17 બધા જ વિસ્તારના કાર્યકર્તાઓ જે કોંગ્રેસ, આ તમામ લોકો, યુવાનો નરેન્દ્રભાઈની વિચારધારા સાથે જોડાવા માટે આજે જ્યારે ભારતીય જનતા પાર્ટીમાં સપોર્ટ કરી રહ્યા છે, એમને હું હૃદયપૂર્વક આવકારું છું. દેશ નવી દિશા તરફ જઈ રહ્યો છે, રાષ્ટ્ર મજબૂત બની રહ્યું છે અને 2047નું ભારત એક સમૃદ્ધ ભારત બની રહ્યું છે, ત્યારે તમામ લોકો જ્યારે ભારતીય જનતા પાર્ટી અને નરેન્દ્રભાઈને સહયોગ આપી રહ્યા છે, ત્યારે પૂરું ભારત નરેન્દ્રભાઈ મોદી સાહેબનો પરિવાર બની રહ્યો છે. અહીં રાગ, દ્વેષ વગેરે પર રહી માત્ર રાજનીતિ અને વિકાસની રાજનીતિ કરી રહ્યા છે, ત્યારે જ્ઞાતિવાદ, જાતિવાદ, પ્રાંતવાદ અને ભાષાવાદ આ બધાને દૂર કરીને રાષ્ટ્રવાદને જ્યારે આ યુવાનો સ્વીકારી રહ્યા છે, ત્યારે હું એમને વંદન કરું છું, એમને આવકારું છું. અસ્તુ.